નમસ્કાર પ્રિય ભક્તો, જ્યારે સવારે સૂર્યનું પહેલું કિરણ ધરતી પર પડે છે, એટલે કે લગભગ છ કે સાત વાગ્યાની આસપાસનો સમય, તે સૌથી પવિત્ર અને શુભ માનવામાં આવે છે. અને જો આ સમયે કોઈ સ્ત્રી પોતાના ઘરમાં કચરો વાળે છે, સાવરણી કાઢે છે, તો તે માત્ર ધૂળ કે કચરો નથી હટાવી રહી હોતી, પણ તે પોતાના ઘરની નકારાત્મક ઉર્જાને બહાર ફેંકી રહી હોય છે. તેના બદલામાં ઘરની અંદર સકારાત્મક ઉર્જા, શુદ્ધતા અને લક્ષ્મીનો વાસ થવા લાગે છે. પરંતુ વિચારો, જો આ સમયે ઘરની મહિલાઓ આળસમાં ડૂબેલી હોય, મોડી ઉઠતી હોય, સાવરણી કાઢવાનું ટાળતી હોય, ક્યારેક અગિયાર વાગ્યે, ક્યારેક બાર વાગ્યે, બપોરે કે સાંજે કચરો વાળતી હોય, તો સમજી લો કે તે પોતે જ લક્ષ્મીજીને બહારનો રસ્તો બતાવી રહી છે. અને પછી ફરિયાદ કરે છે કે ઘરમાં બરકત કેમ નથી, પૈસો ટકતો કેમ નથી, સુખ શાંતિ કેમ નથી. હવે પ્રશ્ન એ થાય છે કે ગુરુજી, આખરે સાવરણી કાઢવાનો, કચરો વાળવાનો સૌથી શુભ સમય કયો છે? તો ધ્યાનથી સાંભળો, સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીનો સમય સૌથી ઉત્તમ હોય છે. આ સમય માત્ર સફાઈ માટે નથી, પણ ઘરનું ભાગ્ય ચમકાવવાનો સમય છે. જો તમે ઈચ્છો છો કે તમારા પતિનું ભાગ્ય પ્રબળ બને, તેમનું આયુષ્ય લાંબુ હોય, ઘરમાં પ્રગતિ અને ખુશીઓ આવે, તો આ કામને ક્યારેય ભૂલશો નહીં. હવે કોઈ કારણસર છ કે સાત વાગ્યે સાવરણી ન લાગી શકી, તો તમે આઠ વાગ્યા સુધી પણ લગાવી શકો છો. પરંતુ જો તેનાથી પણ મોડું થઈ જાય, તો સમજી લેજો કે સૌભાગ્ય ધીરે ધીરે દુર્ભાગ્યમાં બદલાવા લાગે છે. અને હા, એક બહુ જરૂરી વાત. ઘણી મહિલાઓ સાવરણી તો પૂરા મનથી લગાવે છે, પૂરી શ્રદ્ધાથી લગાવે છે, પણ પછી તેને ઉપાડીને ક્યાંક ખૂણામાં ઊભી કરી દે છે. વાસ્તુશાસ્ત્ર આને બહુ મોટો દોષ માને છે. સાવરણીને ક્યારે પણ ઊભી કરીને ન રાખવી જોઈએ. તે બરકતને રોકી દે છે અને લક્ષ્મીજીને નારાજ કરી દે છે. ભક્તો, આ વાત બહુ ધ્યાન આપવા જેવી છે. જો તમે તમારા ઘરમાં સાવરણી ઊભી રાખી છે, તો સમજી લો કે તમે તમારા હાથે જ ઘરમાં દરિદ્રતા, ગરીબી અને કંગાળીને બોલાવી રહ્યા છો. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી Dharmik story eight YouTube channel subscribe કરી લેજો દોસ્તો. સાવરણી કોઈ સામાન્ય વસ્તુ નથી, તે માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. અને જ્યારે આપણે તેને ત્રાસી કે ઊભી દિવાલ સાથે ટેકવીને રાખીએ છીએ, દરવાજા પાસે કે કોઈ ખૂણામાં એમ જ છોડી દઈએ છીએ, તો એમ માનો કે આપણે લક્ષ્મી માતાનો અનાદર કરી રહ્યા છીએ. અને પછી તેની અસર પણ દેખાય છે. ઘરમાં નેગેટિવિટી વધવા લાગે છે. વગર કારણે કંકાસ, અશાંતિ, ખરાબ આત્માઓનો પ્રવેશ અને ખોટા લોકોનું આવવા જવાનું શરૂ થઈ જાય છે. હવે ઘણી મહિલાઓ અજાણતામાં એક બીજી મોટી ભૂલ કરે છે. બની શકે કે તમે પણ કરતા હો, પણ કોઈ વાંધો નહીં, ભૂલ બધાથી થાય છે, માણસ જ છીએ. પણ સમજદારી તેમાં છે કે જ્યારે ભૂલનો અહેસાસ થાય ત્યારે તેને સમયસર સુધારી લેવી જોઈએ. જુઓ, સાવરણી ક્યારે પણ બીજા લોકોને બતાવવી ન જોઈએ. આ કોઈ શરમની વાત નથી, પણ એક બહુ મોટો વાસ્તુ સિદ્ધાંત છે. સાવરણીને જેટલી છુપાવીને રાખો તેટલું સારું. તમારા પરિવારના લોકો સાવરણી જુએ તો વાંધો નહીં, પણ બહારથી આવેલ કોઈ પણ વ્યક્તિ, પછી તે મહેમાન હોય, પડોશી હોય કે બીજું કોઈ, તેણે સાવરણી ન જોવી જોઈએ. કારણ કે જો કોઈ બહારની વ્યક્તિ સાવરણીના દર્શન કરી લે, તો સમજો કે તમારા ધન અને બરકતને નજર લાગી શકે છે.
હવે વિચારો, જો તમે સાવરણી ઘરના પહેલા રૂમમાં જ રાખી મૂકી છે કે દરવાજા પાસે અથવા આંગણામાં રાખી છે, તો જે પણ આવશે તેને તો દેખાશે જ, અને આ બહુ મોટી ભૂલ બની જાય છે. એટલે હંમેશા સાવરણી એવી જગ્યાએ રાખો જ્યાં કોઈની નજર ન પડે. ન આંગણામાં રાખો, ન મહેમાનોની નજર સામે. જેમ કહેવાય છે ને કે ધનનું પ્રદર્શન ન કરવું જોઈએ, તેમ સાવરણીનું પણ પ્રદર્શન ન કરો, કારણ કે તે પણ ધનની દેવીનું પ્રતીક છે. તેને જેટલું માન આપશો તેટલી જ કૃપા તમારા ઘર પર વરસશે. તમારી પાસે કેટલું ધન છે તે લોકોને બતાવવાની જરૂર નથી, નહીતર લોકો નજર લગાવી દેશે. એટલે સાવરણીને પણ છુપાવીને રાખો. આ વાતનું ખાસ ધ્યાન રાખો કે બાથરૂમની આસપાસ કે ગંદકીની આસપાસ સાવરણી ન રાખો, કારણ કે તમારો પૈસો તમે કેવી રીતે તિજોરીમાં સાફ જગ્યાએ રાખો છો, તો આ સાવરણી પણ કોઈ અનમોલ વસ્તુથી ઓછી નથી. તેને કોઈ નાનો મોટો સામાન ન સમજતા. વાસ્તુશાસ્ત્રમાં સાવરણીને બહુ ઊંચો અને મોટો દરજ્જો આપવામાં આવ્યો છે. જે પણ મહિલાઓ રોજ સમયસર પોતાના ઘરમાં સાવરણી કાઢે છે તેમણે આ વાત સમજવી જોઈએ. એક બીજી વાત જે લોકો ઘણીવાર નજરઅંદાજ કરે છે, કચરો વાળતી વખતે કોઈપણ મહિલા જો બહુ ગુસ્સામાં છે, તેને ક્રોધ આવી રહ્યો છે, તેનું મન દુઃખી છે કે તે તણાવમાં છે, તો જ્યારે તે સાવરણી કાઢશે ત્યારે તે સાવરણીના પ્રભાવથી આખા ઘરમાં નકારાત્મકતા ફેલાવા લાગશે. સાવરણી કાઢવી એ એક પ્રકારની સેવા છે જે આપણે બીજા માટે કરીએ છીએ, આપણા ઘર માટે કરીએ છીએ. જો તે સમયે મનમાં ક્લેશ, દુઃખ, ગુસ્સો કે નકારાત્મક વિચાર હોય તો તે ઘરના ખૂણે ખૂણામાં એ જ કંપનો ફેલાવી દે છે. એટલે જ અમુક ઘર હંમેશા તણાવગ્રસ્ત રહે છે, કારણ કે ત્યાં સફાઈ તો બહુ હોય છે પણ ભાવના સાચી નથી હોતી. એટલે આપણે કઈ ભાવનાથી સફાઈ કરીએ છીએ તે બહુ મહત્વનું છે. તમારે પણ એ વાતનું ધ્યાન રાખવું પડશે કે તમારા ઘરની મહિલાઓને તમે ખુશ રાખો. ઘણીવાર પતિઓ દારૂ પીને હેરાન કરતા હોય છે કે દહેજ માટે દબાણ કરતા હોય છે, જેના કારણે મહિલાઓ તણાવમાં રહે છે અને મોડી ઉઠે છે તો આળસ આવે છે. ઘરની મહિલાઓને ખુશ રાખો, તેમનું મન પ્રસન્ન રહેશે. સાથે જ દરેક મહિલાએ સવારે વહેલા ઉઠવું જોઈએ. જો તે મોડી ઉઠે છે તો તેને લક્ષ્મીનો દરજ્જો ન આપી શકાય. સવારે વહેલા ઉઠી કર્તવ્ય માનીને પૂરા મન અને ભાવના સાથે કચરો વાળો. તમારા ઘરનું શુદ્ધિકરણ પણ થશે અને તને ક્યાંના ક્યાં પહોંચી જશો તેની તમને ખબર પણ નહીં પડે. હવે વાત કરીએ એક વિશેષ ઉપાયની. આ ઉપાય તમારું નસીબ બદલી નાખશે, તેની અમે પૂરી ગેરંટી આપીએ છીએ. તમારે દર સોમવારે કચરો વાળતા પહેલા તે સાવરણી પર થોડા કાળા તલ અને એક ગુલાબનું ફૂલ છાંટી દેવું છે. હવે તમે કહેશો, ગુરુજી, આનાથી શું થશે? બહુ મોટો ચમત્કાર થશે. બસ ધ્યાનથી વાત સાંભળજો. દર સોમવારે સાવરણી પર થોડા કાળા તલ અને ગુલાબનું ફૂલ નાખીને બોલવું, હે મા લક્ષ્મી, આ સાવરણીના માધ્યમથી મારા ઘરની બધી દરિદ્રતા, અશુદ્ધિ અને નકારાત્મક ઊર્જાને બહાર કાઢી દો અને સુખ સમૃદ્ધિનો મારા ઘરમાં પ્રવેશ કરાવો. પછી આખા ઘરમાં સાચા મનથી કચરો વાળવો.
જે તલ અને ફૂલ જમીન પર પડ્યા હશે તેને કચરા સાથે બહાર ફેંકી દેવા. વિશ્વાસ રાખજો, થોડા જ અઠવાડિયામાં તમને પરિવર્તન જોવા મળશે. કચરા સાથે તમારા ઘરની દરિદ્રતા અને ક્લેશ પણ ચાલ્યા જશે. હવે બીજો ઉપાય ધ્યાનથી સાંભળો. ઘણી સ્ત્રીઓ કચરો વાળતી વખતે ઘરના મંદિર પાસે પણ સાવરણી ફેરવી દે છે, પરંતુ આવું ભૂલથી પણ ન કરવું જોઈએ. સવારે નવ વાગ્યાથી લઈને જ્યારે પણ સાવરણી લગાવો ત્યારે ખાસ ધ્યાન રાખવું કે ઘરના મંદિરની આસપાસ સાવરણી ન લગાવો. ત્યાં હળવા કપડાથી સાફ કરી શકો છો. મંદિર પાસે સાવરણી લગાવવી અશુભ માનવામાં આવે છે અને તેનાથી પૂજા અને સકારાત્મકતા પર ગંભીર અસર પડે છે. તમે પોતે વિચારો, તમે સવારની સાવરણીથી પૂરા પરિવારની દિવસભરની ઊર્જા નિયંત્રિત કરી રહ્યા છો. જો કચરો વાળીને ઘરની સામે જ ઢગલો કરીને છોડી દેશો તો એવું લાગશે કે તમે જાતે દરિદ્રતાને બોલાવી રહ્યા છો. એટલે કચરાને તરત બહાર ફેંકી દેવો, તેને ખૂણામાં ન પડ્યો રાખવો. અને સૌથી મોટી વાત, રવિવારે સાવરણી ન કાઢવી. ઘણા ઘરોમાં લોકો કહે છે કે ગુરુજી, અમે તો રવિવારે જ ફ્રી હોઈએ છીએ. તો આ તેમના જીવનમાં બહુ મોટી બરબાદી લાવે છે. રવિવારે સાવરણી લગાવવાથી અઠવાડિયાભર ક્લેશ રહે છે. જો બહુ જરૂરી હોય તો થોડી ઘણી સફાઈ કરી શકો, પણ ઘરના ખૂણે ખૂણામાં રવિવારે સાવરણી ન ફેરવવી. આ કોઈ અંધવિશ્વાસ નથી, પણ હજારો વર્ષોનો અનુભવ છે. સાવરણી લગાવવી એ માત્ર સફાઈ નથી, એક સાધના છે, સેવા છે અને મા લક્ષ્મીનું સન્માન છે. સાવરણીથી તમે તમારા ભાગ્યની રેખાઓ પણ સુધારી રહ્યા છો. ભક્તો, સાવરણી માત્ર માટી નથી હટાવતી, રાતભરની જમા થયેલી ઊર્જાને પણ બહાર કાઢે છે. જો સાચી ભાવનાથી ન કરવામાં આવે તો નુકસાન થઈ શકે છે. આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં મહિલાઓ ઉતાવળમાં સાવરણી કાઢે છે, પણ આ ઉતાવળ જ મોટી ભૂલ છે. સવારે છ થી નવ વાગ્યાનો સમય શ્રેષ્ઠ છે. સૂર્યના પહેલા કિરણ સાથે સમૃદ્ધિ આવે છે. પણ જે કરો તે સાચા મનથી કરો. દેખાવ માટે કરેલા કામનો લાભ નથી મળતો. અને છેલ્લે, સાવરણીને ક્યારેય પગ ન લગાડવો, ના તમે, ન ઘરના બાળકો. ઘણીવાર બાળકો રમતા રમતા લાત મારે છે કે મહિલાઓ ગુસ્સામાં પટકે છે. આ બહુ અશુભ છે. માં લક્ષ્મી રિસાઈ જાય છે. સાવરણી ભલે જૂની કે તૂટેલી હોય, તેને અહીં તહીં ન ફેંકો, તેનું સન્માન કરો. જ્યારે તેને બદલવી હોય, દર ત્રણ કે છ મહિને બદલવી જોઈએ, ત્યારે તેને પવિત્ર જગ્યાએ રાખીને બહાર કરો. જ્યારે નવી સાવરણી લાવો ત્યારે સીધી ઘરના મંદિરમાં લઈ જાઓ. ત્યાં ત્રણ વાર મંત્ર બોલો, શ્રી લક્ષ્મી નમઃ, શ્રી લક્ષ્મી નમઃ, શ્રી લક્ષ્મી નમઃ. ત્યારબાદ જ તેનો ઉપયોગ કરો. પછી જુઓ તમારા જીવનમાં કેવા ચમત્કારિક બદલાવ આવે છે.